morbi માં થયેલ ઝૂલતા પુલ દુર્ઘટના સહિત ગુજરાતભરમાં થયેલી દુર્ઘટનાઓમાં પીડિત પરિવારોના ન્યાય માટે તે Gujarat congress પ્રદેશ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં morbiના ઝૂલતો પુલ હોય કે હરણીકાંડ હોય કે પછી Rajkotનો ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ, તમામ પીડિત પરિવારોને ઝડપી ન્યાય મળે તે માટે કોંગ્રેસ દ્વારા હાલ ન્યાય યાત્રાનું morbiથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ન્યાય યાત્રા morbiથી Rajkot તરફ જશે અને ત્યાંથી Gandhinagar સુધી પ્રવાસ કરશે. morbiથી શરૂ થયેલી આ ન્યાય યાત્રામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અનેક દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા અને આ ન્યાય યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાલ આંબલિયા હોય, લાલજીભાઈ દેસાઈ હોય કે પછી પીડિત પરિવારોના પરિવાર સાથે અનેક કોંગ્રેસી કાર્યકર્તાઓએ હાલ જે ન્યાય યાત્રા છે તેની શરૂઆત કરી દીધી છે.
મારું નામ અનિરુદ્ધસિંહ પ્રવીણસિંહ જાડેજા, ગામ ખાખરા, તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર.
આ યાત્રામાં આ જોડાયા છો આજથી, શું કહેશો?
યાત્રામાં અમે જોડાયા છે. ટીઆરપી ગેમ ઝોન Rajkot અગ્નિકાંડમાં મારો દીકરો હતો અને એના બદલે અમે જોડાણા જોડાણા છે. પછી ચાર્જશીટ બનાવી, હજી પણ એમાં કોઈ અમને એવો નથી, એવા વ્યક્તિને પકડ્યા નથી એને કે અમને જે આમ સંતોષ થાય એવા જે પકડ્યા છે એ બધાય તો નાના નાના પકડ્યા છે. એક સાગઠિયા એકને પકડ્યો છે અને સાગઠિયાએ કેટલાયને નામ દીધા છે, તો એ કોઈને એને પકડ્યા નથી. તો કેમ ભાઈ નથી પકડતા? આ ભાજપવાળાનું પ્રેશર છે.
હવે મીડિયાના મિત્રોને વિનંતી કે ઝડપથી પૂરું કરો, કાર્યક્રમ ખૂબ મોડું થઈ ગયું છે.
ભાજપવાળામાં મેયર, ત્યાંના ધારાસભ્ય, ત્યાંના કોર્પોરેટર એ બધાના જવાબદાર જ છે, તો એને કેમ કોઈને નથી પકડતા? આ બધા ભીનું હંકેલવા જ માગે છે અને આ બધા રૂપિયા ખાય અને આ બધું અહીંયા હાલતું જ હતું ટીઆરપી ગેમ ઝોનમાં. અને એમાં ભાજપના તમામ હોદ્દેદારો એમાં સામેલ જ છે, એના ધારાસભ્ય, મેયર અને બધાય. તો એને એને કોઈને કેમ બહાર ક્યાંય નામ નથી આવડતા? આ નાના નાના માણસોને પકડે અને બીજા કોઈ મગરમચ્છને કેમ કોઈ પકડતા નથી? અને એમને મુખ્યમંત્રી અહીંયા બોલાયા હતા, અમે બાર મુદ્દાની માંગ કરી હતી, તો મુખ્યમંત્રીએ એક પણ મુદ્દો અમલમાં લીધો નથી. કેમ ભાઈ તમે કોઈને અમલમાં નથી લેતા કે તમે તમારું મન માની હાંકો છો? જો તમારામાં ન્યાય દેવાની તાકાત ન હોય ને તો મુખ્યમંત્રીને કહું છું કે રાજીનામું આપી દેવું જોઈએ, તમારે શરમ થવી જોઈએ તમને.
આજ અમારે યાત્રા કાઢવી પડે તો તમારે ડૂબી મરવું જોઈએ. ઢાંકણીમાં પાણી લઈને હારો ડૂબી મરો ને. હર્ષભાઈ સંઘવી, તમે બધાને પ્રેશર કરીને કે કહે છે, તમારા ભાજપના એક પણ નેતા કેમ નથી આવતા? એને પકડો ને, આમાં બધા એ જ સામેલ છે.
આપણા માનવંતા મહેમાનો આપણી વચ્ચે પધારી ચૂક્યા છે, તો હું કિશોરભાઈ ચીખલિયા, જિલ્લા પ્રમુખ, અમારા સારથી, અમારા કેપ્ટન એવા કિશોરભાઈ ચીખલિયાને વિનંતી કરું છું કે અહીંયા આપણા બધાને સ્વાગત પ્રવચનથી સ્વાગત કરે અને ત્યારબાદ સૂતરની આંટીથી અહીંયા સ્ટેજ ઉપર પધારેલા તમામ મહાનુભાવોનું પીડિત પરિવારો દ્વારા સૂતરની આંટી અર્પણ કરી અને માનવંતા મહેમાનોનું સ્વાગત કરવામાં આવશે.
મેં મારો એક અઢાર વર્ષનો બાબો ગુમાવ્યો છે, એટલે અમારે આ બધા પંડિત પરિવારો છે એ અમારે morbi થી Gandhinagar યાત્રામાં અમે જોડાયા છીએ અને અમે અમને એવું માને કે અમને ન્યાય મળે સરકાર તરફથી અને આ કોર્ટ તરફથી. અમને સાચો જે ન્યાય મળશે એની ઉપર અમે ઓલા ડિફેક્ટ રાખી છીએ કે અમને એટલી શ્રદ્ધા રાખી કે અમને બધો બરાબર રીતે ન્યાય મળી જાય. અમે ન્યાય એ ઈચ્છીએ છીએ કે આ લોકોને જે આઝાદીથી ફરે છે આ લોકો ગુનેગારો, એને થોડાક જેલમાં નાખો કે કોઈ એની સજા આપો એમ.
તો અલ્પેશભાઈ કોઠિયાને વિનંતી કે સૂતરની આંટી નિકુંજભાઈ પેલી બાજુ નહીં, અત્યારે નહીં, પહેલા ત્યાં આપી દો પીડિત પરિવારોને અને સૂતરની આંટીથી સ્ટેજ ઉપરના મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવશે.
બીજું કે જે સરકાર એને માટે આપે એ સજા કોઈ પણ, બાકી તો આપણે શું જાજુ બોલી થઈ એમ.
પાલભાઈ આંબલિયા સ્ટેજ ઉપર પધારે.
મારું નામ જયેશ.
જે રીતે આમ જનતા ક્યાંક morbi ના ઝૂલતા પુલમાં, ક્યાંક તક્ષશિલામાં, તો ક્યાંક ટીઆરપી કે ક્યાંક હરણીમાં આપણા નિર્દોષ ભૂલકાઓ અને યુવાનો જે છે એ ભાજપના શાસનના ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓના પાપે મરી રહ્યા છે. એટલા માટે ગુજરાતમાં આપણે morbiથી શરૂ કરી અને Rajkot થઈને Surendranagar, વિરમગામ, Ahmedabad, ગાંધી આશ્રમ થઈને Gandhinagar ખાતે જ્યારે વિધાનસભા ચાલતી હશે ત્યારે ત્રેવીસ ઓગસ્ટે યાત્રા ત્યાં પહોંચશે. આખી યાત્રામાં આજે ક્રાંતિ સભા છે, Rajkot પહોંચશું ત્યારે સંવેદના સભા હશે, Surendranagarમાં આઝાદી સભા થશે અને એ જ રીતે વિરમગામ ખાતે છે એ અધિકાર સભા થશે, Ahmedabadમાં સંવિધાન સભા થશે અને Gandhinagarમાં જઈને ન્યાય સભા ભરાશે. આ સમગ્ર પેલામાં પીડિત પરિવારો પણ જોડાવાના છે. ખૂબ ન્યાયયાત્રીઓ આપ સૌ જોઈ રહ્યા છો, એ લોકો ન્યાયયાત્રી એકસોનો જે ટીમ છે એ લોકો પણ આમાં સતત રહેશે અને પ્રદેશના અને દેશના બધા નેતાઓ આ યાત્રા દરમિયાન આવશે. આ યાત્રા ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના એક ભૂતપૂર્વ ઉપમુખ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતનું વાતાવરણ ડહોળવા માટેનો આ પ્રયોગ છે. મને દુઃખ થાય છે એ વાતનું કે ભાજપના શાસકોને જનતાની પીડા નથી દેખાતી, એમને જનતાને થઈ રહ્યા અન્યાય નથી દેખાતા, એમને વર્ષો સુધી ન્યાય માટે વલખતા પીડિત પરિવારો નથી દેખાતા, અન્યાય અને અત્યાચારનો ભોગ બનતી એ જસદણની, નલિયાની, પાટડીની, વડોદરાની એ દીકરીઓ નથી દેખાતી અને એમને માત્ર દેખાય છે કે વાતાવરણ ડહોળાશે. આ વાતાવરણ ડહોળાવું એટલે શું? તો કે ભારતીય જનતા પાર્ટીના કુશાસનને સવાલો ઉઠાવો એટલે વાતાવરણ ડહોળાય. એમને બળાત્કાર જસદણમાં થાય એના સવાલ પૂછો કે નલિયાના ભાજપના શિબિરમાં બળાત્કાર થાય, સવાલ પૂછો તો વાતાવરણ ડહોળાય.
Morbi, T R P કે તક્ષશિલા કે હરણીમાં એ બાળકો ડૂબીને કે સળગીને મરે ત્યારે એમને એમ લાગે કે આ વાતાવરણ ડહોળાય છે. એટલે ગુજરાતમાં રહેવું હોય તો જાણે ગુજરાતના નાગરિકોએ ચૂપચાપ રહેવું જોઈએ, તો જ આમનું ભાજપનું વાતાવરણ શાંત રહે. તો એવું શાંત વાતાવરણ નથી જોતું જ્યાં સવાલ પૂછવાની, જ્યાં પોતાના અન્યાયના સામે લડવાની આઝાદી ના હોય, તો એ આઝાદી શું કામની? એવું આપણું આઝાદીના લડવૈયાઓ કહેતા હતા. માટે
ઓગસ્ટ એટલે ક્રાંતિ દિવસ, અને ક્રાંતિ દિવસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી વિવિધ ઘટનાઓ, એ શ્રેય હોસ્પિટલની હોય, એ ટીઆરપી ગેમ ઝોનની હોય, એ કાંકરિયા રાઈડ કાંડની હોય, એ વડોદરા બોટ કાંડની હોય, તક્ષશિલા સુરતનું હોય કે morbi માં ઝૂલતા પુલના, આ તમામ પીડિત પરિવારો આજે પણ પાંચ પાંચ વર્ષ વીતવા છતાં એમને ન્યાય મળ્યો નથી, એટલે ન્યાય માટે તરસે છે. દરેક ઘટના પછી તરત જ એક એસઆઈટી નીમવામાં આવે છે, એક જાંચ સમિતિ નીમવામાં આવે છે, એક સત્યશોધક સમિતિ નીમવામાં આવે છે, પણ આ તમામ સમિતિઓ જાણે ભાજપના ભ્રષ્ટ નેતાઓને કેવી રીતે બચાવવા, ભાજપને મદદ કરતા અધિકારીઓને કેવી રીતે બચાવવા, એના સિવાય કાંઈ કામ કરતી નથી. એટલે તમામ સમિતિઓ છે એ માત્ર અને માત્ર સત્યશોધક સમિતિના બદલે ભીનું સંકેલો સમિતિ બનીને રહી જાય છે. ત્યારે Rajkot માં ટીઆરપી ગેમ ઝોન કાંડની જ્યારે લડાઈ અમે કરતા હતા ત્યારે પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારા માટે તમે ન્યાય યાત્રા કરો, અમે તમારી સાથે ચાલશું. અને અત્યારે એ બધા જ પીડિત પરિવારો ચાલવા માટે ઉત્સુક છે, ન્યાય મેળવવા માટે ઉત્સુક છે, ન્યાયની લડાઈ લડવા માટે ઉત્સુક છે. એ લોકો આવ્યા છે, એમના પ્રેરણાથી એમને આગળ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. અને આ ન્યાય યાત્રામાં આ ઘટનાઓ તો છે જ, પણ ગુજરાતની તમામ જનતાને, લડાયક યોદ્ધાઓને, જાગૃત નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં તમને એવું લાગતું હોય કે અહીંયા અન્યાય થાય છે, તો એ અન્યાયમાં અમે આ યાત્રામાં જે આગળ પાપનો ઘડો રાખવાના છીએ એમાં તમને જ્યાં અન્યાય લાગતો હોય એનું એક કાચું ચીઠું લખીને આવો અને આ પાપના ઘડામાં નાખો.
મિત્રો, વ્યવસ્થામાં થોડોક સહયોગ આપો.
આ પાપનો ઘડો Gandhinagar અમે પહોંચશું ત્યારે આ પાપનો ઘડો ફોડીશું અને એમાં આવેલા તમામ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરીશું.
હાલ આ ન્યાય યાત્રા morbi થી શરૂ થઈ છે અને morbiમાં પ્રવાસ કર્યા બાદ Rajkot તરફ રવાના થશે. ત્યારથી Surendranagar, Ahmedabad અને જે બાદ ત્રેવીસ તારીખે એટલે કે ત્રેવીસ ઓગસ્ટે Gandhinagar પહોંચશે અને ત્યાં મોટી સંખ્યામાં લોકોએ સાથે મળી અને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવશે. morbiથી રાજેશ આંબલિયાનો અહેવાલ, ગુજરાત તક.